દૂરથી પણ ક્લિયર અવાજ આવે છે, કારણ કે મારા હાથમાં માઇક છે અને આને વરસાદથી બચાવવાનું છે. વજ્ર પડી જઈશ.
તો પેલા 1000 જીપે કરી દેજે.
Okay, so very good morning guys and welcome back to our channel Precha Vlogs. આટલી દૂરથી પણ ક્લિયર અવાજ આવે છે, કારણ કે મારા હાથમાં માઇક છે અને આને વરસાદથી બચાવવાનું છે. જોરદાર વરસાદ આવી રહ્યો છે અને સવારના વાગી ગયા છે 11:30. અમે લોકો ક્યારના જાગી ગયા હતા, પણ વજરાને તૈયાર કરવાના, અમે લોકો નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. એક મારો શૂટ કરવાનો હતો, એ શૂટ પણ અમે ખતમ કરી દીધું છે. બધાને જ સંભળાય, બધાને જ સંભળાય. તો હવે અત્યારે અમે લોકો જઈએ છીએ ચા પીવા માટે બહાર, કારણ કે પ્રેરક કે છે ઘરે ચા નથી પીવા અને હું આખી પલળી ગઈ એટલે હું અંદર આવતી રહી છું. તો let's go. એકચ્યુઅલીમાં છે ને કાલે રાત્રે મેં ઢોકળાનું પલાળેલું હતું, પણ પ્રેરકે એવું કીધું કે રૂચા કુંભળિયા ખાવા જઈએ ને, કુંભળિયા ખાવા છે મળશે અત્યારે કે ભાઈ પેલું શું કહેવાય તમારે ટામેટા પૂરી ને બટાકા પૂરી ને અહીં ના મળે કશે.
હા, મળે. એ તો ડુમસ જવું પડશે એ અહીંયા ના મળે.
અને પ્રેરકનું મગજ છટકી જશે, કારણ કે છે ને સખત ભૂખ લાગી છે નહીં.
બસ યાર, કાલ રાતનું કઈ ખાધું નહીં.
ઓ કાલ રાત્રે બે ભાજી પાઉ ઠપકારી હતી, સાઈનાથની ભાજી પાઉ, પછી સાઈનાથના ટોસ્ટ ઠપકાર્યા હતા.
કાલે ક્યારે ભાજી પાવ?
અરે કંઈ ખાધું નહીં, બોલો. ખાધું છે ભાઈ કાલ રાત્રે, પણ ઓછું ખાધું હતું અમે કાલ રાત્રે. એટલે હવે અત્યારે વજ્ર સામે રમવા ગયો છે અને બોલાવીએ અને પછી બહાર જઈએ કંઈક ખાવા માટે, કારણ કે પ્રેરક સર છે ને ખાઈને ને તેનું મગજ ખટકી જાય છે, એટલે આપણી પર ખટકે ને પહેલાં આપણે બહાર ખટકી દઈએ. ફોર વ્હીલ લઈને જ જવું પડશે, કારણ કે વરસાદ સખત પડેલો. આય વજ્ર, વજ્ર જો ગાડીની ચાવી ખાય છે. અમે લોકો નીકળી ગયા છીએ, હવે ખબર નહીં પ્રેરક ક્યાં ઊભી રાખશે, પણ ક્યાંક તો ખાવા.
શું પહેલા તો તે કીધું ને કે પેલા કપડા લેવા જવાના છે.
શેના કપડા?
12 વાગે બંધ થઈ જાય છે.
એ હા, ઇસ્ત્રીના કપડા. હા, thank God.
Raghu હારું, તારો દરવાજો ખુલ્લો છે, જોજે. વજ્ર કપડા નહીં, હજી બી નહીં બંધ થયો.
ભાઈ ઉભા રહો, ડોર ઓપન. બસ.
ડન.
તારે શું ખાવાનું છે મમ?
વજ્ર કશું નથી ખાવાનું.
કારણ કે વજ્ર બીમાર છે. જો ભાઈ વજ્ર આવું રમી રહ્યો છે. આજના મારા માથા ઉપર પેલા સ્પિનર લગાવીને કાઢે છે, સ્પિનર લગાવીને કાઢે છે. પ્રેરક લેવા ગયો છે લોન્ડ્રીમાંથી કપડાં અને બહાર ચાલી રહ્યો છે ધોધમાર વરસાદ. હાય વજ્ર. ને વજ્ર મારા પોમ પોમ રમે છે ડ્રેસના. આયો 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 આયો, મેઘ રાજા તો વરસી પડ્યા છે.
આ વાઇપર ફૂલ સ્પીડ ઉપર છે, ફૂલ સ્પીડ ઉપર છે વાઇપર. આ
અને વજ્ર કે માજા ફરક નહીં પડતા, મેં તો યહાં પે ચાવિયા ખેલુંગા. આયો ભાઈ આયો. પ્રેરક હવે આવામાં તો ક્યાં ખાવા ઉભા રહીશું યાર.
જ્યાં શેડ હોય ત્યાં.
ઓ my God, સખત તારામાં નોલેજ છે હો યાર.
બકા, હું I am very knowledgeable person. I take
અમે આયા હતા અહીંયા ભાઈ કુંભણિયા ભજીયા ખાવા માટે, પણ બધા પાટિયા પડી ગયેલા છે. કુંભણિયા ભજીયા ભજીયા છે ને ના કંઈક શું છે પ્રેરક?
tennis court.
Tennis રમવાની હે.
વજ્રન મોકલજે, મોકલ ભાઈ.
વજ્ર હે કરે જો ભાઈ, આ કુંભણિયા ભજીયા વાળું અત્યારે કરન્ટલી not available.
તો ભાઈ જોઈ લો, આ રૂચાએ ઓર્ડર કરી દીધી છે એની રસાવાળી કચોરી. એકચ્યુઅલમાં આ સ્વીટ હોય છે, બરાબર? અને મેં ઓર્ડર કર્યા છે રસાવાળા સમોસા.
સ્પાઈસી.
આ સ્પાઇસી હોય છે. હું વિચારું છું કે આ ખાધા પછી ને હજી રસાવાળા ખમણ બી ખાઈશ, જે આનાથી બી વધારે સ્પાઇસી હોય છે.
આવું તો કામ જ નહીં.
અને વજ્ર જો જોઈ રહ્યો છે કે મેરા નંબર કબ આએગા? આએગા બેટા, તેરા નંબર ભી આએગા, ઘર જાકે આએગા.
ઘર જા. વજ્ર પડી જઈશ, પડી જઈશ દીકરા. વજ્ર કે હલવાઈ એવો ગયું છે ને પપ્પા. ચાલ ચાલ, ખાલી બાજુ ઉભો રહે બેટા, ગડીશ નહીં એને. અરે વાહ, વેરી ગુડ. બપોરે તો હું, પ્રેરક ને વજ્ર અમે ત્રણે ત્રણ ગોદડા ઓઢીને ઊંઘી ગયા હતા, કારણ કે પ્રેરક કેટલી ઠંડી હતી નહીં બપોરે. મસ્ત ઠંડક થઈ ગઈ હતી. પ્રેરક મારું ઓઢવાનું કહે છે, હું પ્રેરકનું ઓઢવાનું કહે છું. અને અત્યારે 5:30 વાગી ગયા છે અને મેં હમણાં ઢોકળા બનાવ્યા હતા, તો ઢોકળા ખાધા અમે પહેલી વાર મારા જીવનમાં મેં પહેલી વાર ઢોકળા બનાવ્યા છે. તો પ્રેરક જોડે રિવ્યુ લઈએ કે કેવા બન્યા હતા.
અવાજ તો ઓછો કર.
ના બોલ ના, તો તારો અવાજ જ પહાડી એને બગા. કેવા બન્યા હતા ઢોકળા કે?
સરસ, પહેલી વાર બનાવ્યા હતા પણ સરસ બન્યા હતા. અને એકચ્યુઅલી તો ખાવામાં તો રૂચાને ખબર જ છે કે એ સારું જ બનાવે છે એમ એટલે.
હે, thank you. Vajra, dhokla કેવા બન્યા હતા? આ ભાઈ, એ ભાઈ ને કેવા બન્યા હતા? વજ્ર કે જોરદાર.
અને રૂચા, હું શું કહું, આ પેલા ઢોકળાની તારીફ કરી તો પેલા 1000 જીપે કરી દેજે.
બોલો ને.
ઢોકળાની તારીફ કરવાના તે કીધા હતા ને, તું કરજે તો.
મારું ઓનલાઈન ક્યાં કશું ચાલુ જ છે.
તો એ જે તે જે રીતે કીધું તું એ રીતે હવે તે કીધું તું 1000 રૂપિયા આપીશ તારીફ કરીશ તો.
એ તો કાલની વાત હતી આપણે.
ના ના, ઢોકળાની તારીફ કરવાના 1000 રૂપિયા તે કીધા હતા તો એ આપી દેજો હવે.
જુઠ્ઠો જુઠ્ઠો, કોઈ દિવસ સારું ખાવાનું નહીં ખવડાવું હો પ્રેરક. કાલથી લસણ વગરનું ખાવાનું તારી માટે જોતું.
ના,
સાચું બોલ.
અરે સાચું કહું, મસ્તી કરું, પબ્લિક ઓળખાય યાર મને, આપણો મજાકિયા સ્વભાવના.
જોયું ને, લસણ તો ના રગ રગમાં એને ભૂલે છે કે લસણ વગર કંઈક આપે ને તો ત્યાં ત્યાં બેભાન થઈ જાય. ઓય ઓય, શું કરો છો? પ્રેરક કે વજ્ર ઓળખા ઉપર પડી જવાય બેટા, તો તને ના આવડે જાતે બેસતા. જોતો પ્રેરક કેવું કરે છે,
હા હા, પણ બેહવા દે ને, શીખશે.
નહીં બેહી શકે.
બેહાડ દે તો ઊંચું નહીં આવે. લે ચાલ અહીંયા.
બહાર કાઢ, બહાર કાઢે ઓળખું. આ એના પપ્પાના જમાનાનું ઓળખું એ નહીં પપ્પા?
યે આ ડપ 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 ટીકી ટીકી ટીકી.
એના પગ તો પહોંચાતા નહીં, હું ઓળખામ બેહી ગયો.
જો રમશે તો
કરો આમ આમ તબડીક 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 તબડીક.
હા કર.
આ જાતે કરે છે, વાહ.
આ જો કરે છે. હા, તો રૂચા છે ને ગાંડી છે વજ્ર, મમ્મા ગાંડી છે હે ને. તો પછી એ છે ને, અમે લોકો એકચ્યુઅલીમાં નીકળ્યા હતા, એક તો શાકભાજી ખરીદવાના હતા અઠવાડિયાના, અને ઝુડિયોમાં જવાનું હતું, અને બીજી એક બે જગ્યાએ રીતે શોપિંગ માટે બી જવાનું હતું. તો રૂચા ગાંડી કંઈ લીધા વગર નીચે ઉતરી ગઈ. એટલે પછી પાછા ગયા, મને અડધે રસ્તે આવ્યા, મેં રૂચા, મેં કીધું શાકભાજી લેવા જવાનું છે? તો કે હા. તો મેં કહું થેલી તો લીધી નહીં, બધું ભૂલી ગઈ. પાછા ઘરે આવ્યા લેવા માટે. હવે ઉપર લેવા ગઈ છે, હું ને વજ્ર અહીંયા નીચે ઊભા છીએ, અને વજ્રભાઈ અત્યારે છે ને ભાવ ભાવને નિહાળી રહ્યા છે. આપણા સ્ટ્રીટ ડોગ્સ હોય ને, એ જોઈને ખુશ થાય છે વજ્ર. હાય, બધાને કહી દે હપ હપ, કહી દે હપ, કહી દે તો અહીંયા હપ, એ કહી દે, એ કહી દે તો એ
જુઓ ભાઈ, ઝુડિયોમાં છે ને સેલ હતો, પણ સેલમાંથી તમે કશું લીધું જ નથી.
અચ્છા, સેલનું નથી? મેં તો એવું જોયું જ નથી કે સેલનું છે કે સેલનું નહીં, ગમે એ જ લીધા.
ના ના, સેલનું નથી. બાકી જુઓ ભાઈ, આપણે તો આટલી ટી શર્ટો બધી મૂકી જવાની છે પાછી, પણ પ્રેરકે એની 5-6 ટી શર્ટો ઠટાઈ દીધી છે. અને વજ્રનું
કઈ નહીં, વજરાનું મેં કીધું તો તું કે અહીંયાથી નહીં, રૂમ્સમાં પહેલા જોવાનું. હા, ઉચકીને તો આપ ચાવી.
હા, એની માટે જ અમે તો છીએ ને ભાઈ. લો, અને લિફ્ટ આજે આવી રહેશે.
આટલી તો નીચે ઉતરી ગયા હવે.
ચલો.
આ છે ને ભાઈ, અમારો ઉપરનો રૂમ છે. પહેલા અમે જ્યાં રહેતા હતા ને, અત્યારે અહીંયા રેગ્યુલર ઊંઘવા માટે આવતા નથી ને. તો ભાઈ જો કેવો તહેસ મહેસ છે, રૂચાની સાડીઓ ને આ સામાન, આ વજ્રની પેલું એ છે ગાડી છે અને વોકર છે. અને રૂચા, તું કેમ આજે આટલી ખુશ છે? એનું ભાઈ આ હા હા હા,
અને મારા પ્રેગ્નન્સી પછી એક બી મારા જીન્સ નતા થતા. આ મારું જીન્સ લગ્ન પહેલાનું છે, મને કમ્પ્લીટ થઈ ગયું. આ ટી શર્ટ મને નથી થતી, મને થઈ ગઈ. મતલબ હું પતલી થઈ છું, કોઈ કે કે ના કે, હું પતલી થઈ.
હું તને કહેતો હતો કે આપ તું પતલી થઈ જતો, તું મારી વાત માનતી નથી.
આ કેટલું મોંઘું જીન્સ હતું મારું, જે મને નતું થતું અને મને થઈ ગયું. હું વિચારતી હતી કે આજે ઝુડિયોમાંથી શોપિંગ કરીને અમે લોકો આવ્યા છીએ તો હું નવા જીન્સ ઓર્ડર કરી લઉં, પણ મેં કીધું ઉપરના ટ્રાય તો કરું. પ્રેરકે મને કીધું તને થઈ રહેશે, પણ મેં કીધું નહીં થાય બ્રો. પણ બોસ, આ બધા જુઓ કેટલા બધા જીન્સ છે. તમે 1 2 3 4 5 6 7, આ શું છે,
ટી શર્ટ છે તો તારી
8 9 10. અને આ તો થાય છે, પણ મને હવે આ ગમતા નથી. મેં પહેરીને બધા જ જોયા, આ થાય છે, બટ મને હવે આ ગમતા નથી. અને આ રહી આપણી શોર્ટ્સ.
શોર્ટ્સ, આ બી બધી થવા લાગી ને, આ બી થાય છે, આ લઈ લે.
શોર્ટ્સ બી બધી જ થાય છે.
ભાઈ બાપા બાપા, રૂચા તો જો એના મોઢાના અંદર એની સ્માઈલ જોઈને તમને ખબર પડતી હશે રૂચા કેટલી ખુશ છે.
મજા આવી ગઈ. ભાઈ, મને એમ હતું કે જીમ વગર હું વેઇટ લોસ નહીં કરી શકું, પણ થયું થોડું થોડું તો.
આ છે ને તારી હાલતી ચાલતી જીમે શું શું ખાધું?
અને કંઈક ખાધું એને જોજે, માર એને માર.
જો જો, આ જો, ક્યાંથી લઈ આવે છે તું આવું બધું? હે, આમ જો તો, આમ જો, ધપાક ધપાક ધપાક.
પછી કહે પપ, આ શું છે એની હાથમાં?
જો એ સીપીયુ નો કોમ્પ્યુટરનો વાયર આવે ને એ રમે છે એ રહ્યો.
આ તો હું આ જીન્સ જ પહેરી રાખીશ.
શું હમણાં શું કહેતી હતી રૂચા? કોઈ મને કહી શકે કે હું વજ્રની મમ્મી છું એમ?
ના કહી શકે, હું તો ના જ કહી શકું.
હા, આપણે તો સદા બહાર છીએ ભાઈ.
પણ જેટલી પણ લેડીઝ પ્રેગ્નન્ટ છે અને વિડીયો દેખે છે, ટેન્શન ના લેતા, વેઇટ લોસ થઈ જશે, બેબી ઘરે જ જાઓ, મજા આવશે.
કરે જ જાઓ ભાઈ. તમારું વેટ લોસ ત્યારે જ થશે જ્યારે તમે એક બેબી બોય ના મધર છો. છોકરીઓ આટલું હેરાન ના કરે.
એવું છોકરીઓ આટલું હેરાન ના કરે, એ તો છે જ.
આ છે આ કારસ્તાની, જો ને
દાદા, ગાડી ક્યાં છે વજ્ર ગાડી?
ઉપર લઈને આવે ને ત્યારનો એની આ ગાડી જોઈ જોઈને ગાડી ગાડી ગાડી.
પ્રેરક, હું શું કહું, થોડોક થોડોક રૂમ થોડોક ચોખ્ખો કરી દે યાર.
ના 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 ભાઈ, અત્યારે કશું જ નહીં.
હા, પણ ખાલી સાડી વાળીને તો મૂકી ફોલ્ડ કરીને, ગંદી થઈ જશે
હા, એ હું વાળીને મૂકી દઉં. જાણે પોતે કરવાની હોય ને. સાડીનો સો તો વાળતા આવડતો નથી,
પહેરતા તો આવડે છે.
પહેરતા બી નથી આવડતી, હમણાં હમણાં શીખી છે.
અત્યારે પાછળથી ઢોલનો અવાજ આવતો હશે, મારી સોસાયટીમાં ઢોલ નગાડા વાગી રહ્યા છે. પ્રેરક અને વજ્ર ગયા છે નીચે સોસાયટીમાં, અને હું છે ને, મેં તને કીધું ને ઢોકળા બનાવ્યા હતા, થોડાક પડ્યા હતા એક પ્લેટ જેટલા, એટલે પ્રેરક કે થોડી ભૂખ લાગી છે તો ફરીથી ચા, જો ચા મૂકી દીધી છે, ચા અને કે ઢોકળા વઘાર દે પાછા, એ જ ઠપકારી લઈએ અને પછી ઊંઘી જઈએ. એટલે મેં તો ઓકે તું જઈને આય, ત્યાં સુધી મારે બહુ બધા ઢગલો વાસણ પડ્યા છે. જો યસ, આટલા બધા વાસણ ઘસું, ચા બનાવું, ઢોકળા વઘારું, બહુ કામ છે.